ફ્રેન્ડ્સ, મારી મમ્મી રેડી થઈ ગઈ છે અને સાથે સાથે દીદી પણ રેડી થઈ ગઈ છે. અને મમ્મા, જુઓ દીદીના નેલ.
બને.
અમારા છે. જુઓ કેટલા મસ્ત નેલ લાગે છે ને.
હેલો.
હેલો.
તમને કહું છું, કેમ નથી આમ જોતા? છોકરા એમ કહે છે કે તમે સ્કૂલ ડ્રેસ પહેર્યો હોય ને એવું લાગે છે. સીટ બેલ્ટ બાંધ્યો છે એટલે એમ લાગે ટાઈ પહેરી છે એવું લાગે.
હા, તો હરખું જ છે ને. તું એની ટીચર છો ને દીદી તારા સ્ટુડન્ટ છે.
એવું છે?
હા.
કેમ ગયો ક્રિશુ?
આ પાછળ રહ્યો અહીંયા.
જોતો.
અહીંયા અહીંયા.
ક્યાં જાવ છો આપણે?
મામાના મંડપ મુરત છે ને ત્યાં ફાર્મમાં જ આવી છે.
એવું છે?
હા, એવું જ છે.
હાલો, હવે આપણે ફાર્મમાં જઈને મળીશું.
મળીશું. Okay okay.
તો બધા આવી ગયા છે. કેમ ગયો હીરો? મારો હીરો કેમ ગયો?
ફોટો પાડવાનું કીધું તું તને.
એ ફોટો પાડી દો હાલ.
પછી અમે બધાએ કરવા આવ્યો ફોટોશૂટ. તો કેવા લાગ્યા તમને અમારા આ ફોટોશૂટ્સ, મને કોમેન્ટમાં કહેજો. અને જુઓ, હું તમને ફોટોશૂટ બતાડું.
અમે આવી ગયા છીએ ફાર્મમાં ફોટોશૂટ માટે. તો અહીં ફોટોશૂટ ચાલે છે. તો અહીં ચાલે છે ફોટોશૂટ.
મારે વીડિયામાં લેવાનું. ઢીંગલી, અરે ઢીંગલી, ગરમી થાય છે તને એ?
તો અત્યારે મારા મામાનો મંડપ મુહૂર્ત થાય છે અને આ મારા મામા અને માસાઓ છે. અને હું તમને એક વાત કહી દઉં કે મારા મામાના મેરેજના તમને દરરોજ નવા નવા અને મસ્ત વિડીયો જોવા મળશે, તેથી મારી ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને હું આશા કરું છું કે તમને આ બ્લોગ ખૂબ જ ગમ્યો હશે. હવે કાલના નવા બ્લોગમાં મળીશું. નમસ્તે, જય સ્વામી.